Ahmedabad ના પાલડીમાં આવેલા જૈન દેરાસરમાં થયેલી કરોડો રૂપિયાની ચાંદીની ચોરીનો ભેદ ઉકેલાયો છે. પોલીસે એક મહિલા સહિત ચાર આરોપીની ધરપકડ કરી છે. લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. મેહુલ નામનો આરોપી ચોરી કરેલી ચાંદી કટર વડે કટિંગ કરીને રોનક શાહ અને સંજય જાગરિયા નામના આરોપીને વેચતો હતો. આરોપીએ 2 વર્ષમાં 117 કિલોથી વધુ ચાંદીની ચોરી કરી હતી.
ચાંદીના જે ઓર્નામેન્ટ્સ હતા એના લગભગ 1 કરોડ 64 લાખની ચોરી કરેલી. એ બાબતની ફરિયાદ નોંધાવતા પાલડી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર્ડ થયેલો હતો. નામજોગ ફરિયાદ દાખલ થતાં પ્રથમ આરોપી બેન શ્રી પુરી ઉર્ફે હેતલબેનની અટકાયત કરવામાં આવેલી હતી. સદર ગુનામાં સંડોવાયેલ આરોપી મેહુલ હરીસિંહ રાઠોડ, કે જે છેલ્લા 15 વર્ષથી આ જૈન દેરાસરમાં પોતાના ભાઈ સાથે પૂજારી તરીકે કામ કરતો હતો, તેને તથા અન્ય આરોપી સંજય પ્રવીણભાઈ જાગરિયા, રહેવાસી રાવલનગરના છાપડા, વાસણા, તેમજ અન્ય આરોપી રોનક સુબોધચંદ્ર શાહ નાઓની.